વિવિધ રાજ્યોમાં ભાતીગળ સંસ્કૃતિ અને પર્વ ઉજવણીનું મહાત્મ્ય જોવા મળે છે. આણંદ શહેર જિલ્લામાં વસતા સરગરા સમાજ દ્વારા આજે ફાગણ વદ સાતમ પર્વની પારંપરિક રીતે ઉજવણી કરી હતી. દર વર્ષે સાતમ પર્વે સરગરા સમાજના વડીલો, યુવા, કિશોરો, મહિલાઓ અને યુવતીઓ મોટી સંખ્યામાં એકત્ર થઈને રાજસ્થાનનું પારંપરિક ગેર નૃત્યની ઉજવણીમાં ઉત્સાહભેર જોડાય છે. આણંદ ફાયર બ્રિગેડ સામેની બળિયાદેવ મંદિર ચોકડી વિસ્તારમાં બપોર બાદ શહેર જિલ્લાના સરગરા સમાજના પરિવારો ક્રમશઃ એકત્ર થતા રહ્યા હતા. ત્યારબાદ ડીજેના તાલ સાથે હાથમાં લાંબી લાકડીઓ સાથે યુવાઓ, વડીલો દ્વારા ગેર નૃત્યની શરૂઆત કરવામાં આવી હતી. ધીમે ધીમે ભીડ વધતી જવાના કારણે ગેર નૃત્યની રમઝટ જામી હતી. ડીજેના તાલ સાથે લચક લઈને એકસાથે અનેકો લાકડીઓના અન્ય લાકડી સાથે ઠપકારાના અવાજની સમગ્ર માહોલ જાણે કે નૃત્યમય બન્યો હતો. નોંધનીય છે કે ગેર નૃત્યમાં સરગરા સમાજના મોટાભાગના યુવાઓ, વડીલો, યુવતીઓ, મહિલાઓ પારંપરિક વસ્ત્રમાં સજ્જ થયા હતા. આ રાજસ્થાની નૃત્યની ઝલક નિહાળવા ચોતરફ મોટી સંખ્યામાં નગરજનો ઉમટ્યા હતા.